હાલો, સીતારામની જય માતાજી. તો સારું, તો આપણી છે ને અટાણે શાકભાજી લેવા, બધુંય તાજે તાજું શાકભાજી લેવા. હમણાં શાકભાજી હતું પણ થોડું સુકાઈ ગયું હતું ને હમણાં તો બકાલું બહુ રૂપારું આવે. જો ગવાર લીધા, ભીંડા લીધા, ગુવારની, વટાણા, મરચાં એવું બધું લીધું. ને એ હમણાં તો ધડાબડી બોલે, કારણ કે એ અથાણાની સિઝન આવી નજીક, એટલે આપણે અથાણા બનાવવાના છે. તો બધાય છે ને કોમેન્ટ કરજો ને આમાં નંબર પણ નાખી દીજો અથાણાના. એટલે હું શરૂઆત કરી એટલે બધાયના કોન્ટેક કરે ને વાતચીત કરે ને અથાણા આપણે ઓર્ડર લઈ લઈ હું બધાયના. તો આપણે ઓર્ડર લેવાના છે ને અથાણાની તૈયારી હાલે. તો સારું, બધાય કીજો મળીને આમાં નંબર નાખી દીજો. તો મારી પોસ્ટમાં છે ને હું નંબર નાખી, એટલે બધાય કોન્ટેક મને કરજો. ને અથાણાનું કામ બસ ધીમે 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 બધી શરૂઆત કરીએ. કેરી આવે એટલી જ વાર છે. કેરી આવે જાય એટલે આપણું અથાણું મંડે બનાવવા. ને આપણે આમાં પોસ્ટ પણ મૂકી દી હું, એટલે ઝીણી જોતા હોય એ આપણે આમાં નંબર જોવે ને ઓર્ડર કરજો. બાકી તો જો બીજું તો જો બટેટાને વેફરું નાન તેન કરીએ, એ બધી તૈયારી કરી લીધી ને એવા આપણી છે ને અથાણાની તૈયારી કરીએ. એટલે ગાજરના ખોખડા પણ બનાવી લીધા ને એ બધી વસ્તુ બની ગઈ. એવા આપણે મરચાં દરાવાના છે, તો જો મરચાંની શરૂઆત થઈ ગઈ એટલે આપણે દરાવી લઈએ. એટલે આપણે અથાણાની સિઝનમાં કોઈ ટેન્શન નહીં, ખાલી અથાણું જ બનાવવાનું રહે. ને આમાં હું તમને રેસીપી બતાવી અને મારી પોસ્ટમાં નંબર પણ હું નાખી દઈ, જેણી હો જોતા હોય કોન્ટેક કરજો.